ગુજરાત રાજ્ય સરકારના સૂચના અનુસાર દરેક શાળાને પોતાના જન્મદિવસની ઉજવણી બાળકો સાથે કરીને શાળાનું મહત્વ અને મારી શાળા મારું તીર્થ બની રહે અને શાળા પ્રત્યે બાળક ને લાગણી બની રહે તેવા હેતુને સર કરવામાં આવી રહ્યો છે આયોજન જ્યારે આજ લીમડી કેળવણી મંડળ સંચાલિત શિયાણી ગામે આવેલ એસ એમ દવે હાઈસ્કૂલ ના જન્મદિવસ ઉજવણી બાળકો પાસે કરાવને શપથ લેવામાં આવ્યા કે અમે આ ગામને વ્યસન મુક્ત કરવાનો પ્રયત્ન કરીશું અને સ્વચ્છતાના સહભાગી બનીને શાળાને સ્વચ્છતા માટે શ્રેષ્ઠતા પ્રાપ્ત થાય તેમજ નિયમિતતાને વધુ ધ્યાનથી લઈને શાળાને અગ્રસ્થાન આપવામાં માટે કટિબદ્ધ બનીશું તેવા શપથ આચાર્ય ડોક્ટર હિતેશ પંડ્યા દ્વારા દેવડાવવામાં આવ્યા આ સ્કૂલની ઉજવણી કાર્યક્રમમાં સ્કૂલના શિક્ષકો કર્મચારીગણ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા

આશાળા નાના એવા ઓરડા અંદર શરૂ થઈ હતી આથી તેસઠ વર્ષ પહેલા પાંચ આટડી પાસે નાના એવા એક ઓરડાની અંદર જ્યારે શાળા શરૂ થઈ હતી ત્યારે બાર થી તેર વિદ્યાર્થીઓ એમાં બે દીકરી અને બાકીના દીકરાઓ સાથેની આ શાળા શરૂ થઈ હતી આજે પ્રગતિના પથ તરફ ધીમે ધીમે ડગલો માંડતી સિંહાણી એક સૂત્ર સાથે આગળ વધી રહી છે સિંહાણી ચમકે છે બસ સિંહાણી ચમકે છે એક જ વાક્ય અભિદાર્થ કરવા માટે પુરુષાર્થથી આગળ વધતા સ્ટાફ મિત્રોના સહકારથી 100% પરિણામ પ્રાપ્ત કરે છે અને ધીમે ધીમે તમામ ક્ષેત્રોની અંદર પોતાનું નામ રોશન કરે એવી આજે જન્મદિવસ નિમિત્તે સપત લઈને બાળકોએ ઉજવણી કરી હતી સ્વચ્છતાની સાથે સાથે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો વ્યસન મુક્ત રહેવું અને શાળાને સ્વચ્છ રાખવી એ પોતાની પ્રાથમિક ફરજ છે આ સપત લઈ આજે શાળાએ પોતાનો જન્મદિવસ ઉજવેલ છે અને લીમડી કેરોની મંડળના સમંત્રી શ્રી પ્રકાશભાઈ સોની સાહેબના સહયોગથી શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે છે એ પ્રભુ પાસે પ્રાર્થના કરી છે જય